હેલો એવરીવન, તો આજે આપણે ભાગ ચાર જોઈશું. ઓલરેડી ભાગ ત્રણ ડિસ્કસ કરી લીધા છે બંધારણના. તમને ખબર જ છે, ગૌણ સેવાએ બસો દસ માર્ક્સની જે પદ્ધતિ રાખી છે એમાં દસ માર્ક્સનું બંધારણ પૂછે છે અને આ ઓલરેડી ક્વેશ્ચન ડિસ્કસ કરી લીધા, તમે જોઈ શકો છો. ક્લિયર છે? હવે આજના લેક્ચરમાં આપણે બીજા અગત્યના ક્વેશ્ચન જોઈશું. ચલો સ્ટાર્ટ કરીએ. ભારતીય નાણાં પંચ એટલે કે એફસીઆઈ કઈ બંધારણની જોગવાઈ હેઠળ આવે છે? તો અનુચ્છેદ બસો એંસી. ભાઈ યાદ રાખજો, અનુચ્છેદ બસો એંસી હેઠળ આવે છે. નેક્સ્ટ, જો આ પ્રશ્ન બધા પૂછાઈ ગયેલા છે. એલ એમ સંઘવીએ નીતિના માર્ગદર્શન સિદ્ધાંતોને ભારતના બંધારણમાં કયા પ્રકારની જોગવાઈ તરીકે વર્ણવ્યા છે? જીવનદાયી જોગવાઈ. ક્લિયર છે? નેક્સ્ટ વાત કરીએ, બાણુંમાં સુધારા અધિનિયમ બે હજાર ત્રણ એ આઠમી અનુસૂચિ ચાર ભાષાઓ ઉમેરી કુલ ભાષાઓ કેટલી હતી? કેટલી? તો બાવીસ ભાષાઓ. ક્લિયર છે? યાદ રાખજો ભાઈ, આ બધા પૂછાઈ ગયેલા પ્રશ્ન છે આ. ક્લિયર છે? આ કઈ પરીક્ષામાં પૂછાયા છે તો તમે જોઈ શકો છો. આ સુપરવાઇઝર આ જ્યારે એક્ઝામ લેવાઈ બાર નવ બે હજાર પચીસના રોજ, એ વખતે આ પ્રશ્ન બધા પૂછાયા હતા. આપણે આ બધી અનુસૂચિ પણ જોઈ લીધી છે, સોરી અનુચ્છેદ પણ જોઈ લીધા છે, તમે જોઈ લેજો. ચલો નેક્સ્ટ વાત કરીએ. ભાગ નવમાં અનુચ્છેદો બસો છપ્પન બસો ત્રેસઠ કેન્દ્ર અને રાજ્યો વચ્ચે કયા પ્રકારના સંબંધો વિશે જણાવે છે? તો વહીવટી સંબંધો. ક્લિયર? પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. આ બી કરી આટલા પ્રશ્ન બી તમે કરીને જશો ને તો બી તમને હેલ્પફુલ થશે. ઓગણીસો એંસીમાં કયા કેસમાં સંસદીય સુધારો સામે મૂળભૂત માળખાના સિદ્ધાંતોને સમર્થન આપીને ન્યાયિક સમીક્ષાને મજબૂત બનાવવામાં આવી? તો મિનર્વા મિલ્સ કેસ. ક્લિયર? યાદ રાખજો. અનુચ્છેદ અઢાર હેઠળ કઈ શ્રેણીના પુરસ્કારો મંજૂરી છે કારણ કે તેમને કિતાબ તરીકે ગણવામાં આવતું નથી? તો યાદ રાખજો, આન્સર આવશે શૈક્ષણિક લશ્કરી પુરસ્કારો. ક્લિયર છે? ચાલો આગળ જોઈએ. ભારતીય કાયદા હેઠળ કયા પ્રકારની શ્રેણીના ગુનાઓ સામે કાર્યવાહી માટે લોક અદાલત અધિકારો ક્ષેત્ર નથી? તો માંડવાપાત્ર ન હોય તેવા. ચલો હવે આપણે વાત કરીએ અગત્યના અનુચ્છેદો. ચાલો તો જો અનુચ્છેદ આ જે છે ને પૂછાઈ ગયેલા છે. ચાલીસમાં ગ્રામ પંચાયતની સ્થાપના, ઓગણચાલીસ એમાં સમાન ન્યાય, મફત કાયદાકીય સહાય, એકતાલીસમાં રોજગારી, શિક્ષણ અને લોક સહાય મેળવવાનો અધિકાર, બેતાલીસમાં કામની ન્યાય અને માનવ માનવોચિત પરિસ્થિતિ અને પ્રસૂતિ રાહત. ક્લિયર? ચાલો આગળ જુઓ, તેતાલીસમાં શું કહે છે? તેતાલીસમો અનુચ્છેદ કામદારો માટે નિવાહ વેતન. તેતાલીસ એ બી ઉદ્યોગો વહીવટમાં કામદારોની સામેલગીરી, સહકારી સમિતિઓને પ્રોત્સાહન. ચુમ્માલીસમાં શું કહે છે? દરેક નાગરિકમાં સમાન દીવાની કાયદો, યુનિફોર્મ સિવિલ કોડ. અને પિસ્તાલીસમાં શું કહે? છ વર્ષથી નાની વયના બાળકો માટે મફત શિક્ષણની જોગવાઈ. છેતાલીસમાં યાદ રાખજો, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ માટે અન્ય નબળા વર્ગોના શૈક્ષણિક આર્થિક હિતોની ઉન્નતિ. સુડતાલીસ પોષણનું સ્તર, જીવન ધોરણ ઊંચું લાવવા અને જાહેર આરોગ્ય સુધારણા રાજ્યની ફરજ. અડતાલીસમાં શું કહે છે? ખેતી અને પશુપાલન અંગેની વ્યવસ્થા. અડતાલીસ એ વન્યજીવો, કુદરતી પર્યાવરણનું રક્ષણ અને જતન. ઓગણપચાસ શું કહે છે? અડતાલીસ દેખો, અડતાલીસ ને અડતાલીસ એ પેટા કલમ, વન્યજીવો તથા કુદરતી પર્યાવરણનું રક્ષણ. ઓગણપચાસ શું કહે છે? રાષ્ટ્રીય મહત્વ ધરાવતા સ્મારકો, સ્થળો અને વસ્તુઓનું રક્ષણ કરવા માટે અનુચ્છેદ ઓગણપચાસ છે. ક્લિયર? આગળ વાત કરીએ તો જો પચાસ અને પચાસમાં પૂછાઈ ગયેલો છે ન્યાયતંત્રનું કારોબારીનું વિભાજન. એકાવનમાં શું કહે છે? તો આ રાજ્ય આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતીનું પ્રોત્સાહન આપવા પ્રયત્ન કરશે. આ તો તમે કરીને જજો ભાઈ. બેતાલીસમાં બંધારણ સુધારો ઓગણીસો છોતેરમાં અંતર્ગત ઓગણચાલીસ એ, તેતાલીસ એ, અડતાલીસ એ, ચુમ્માલીસમાં બંધારણ સુધારો ઓગણીસો ઇઠ્યોતેર અંતર્ગત અનુચ્છેદ અડત્રીસમાં, છ્યાસીમાં બંધારણ સુધારો બે હજાર બે અંતર્ગત ભારતીય બંધારણમાં અનુચ્છેદ પિસ્તાલીસમાં અને સત્તાણુંમાં બંધારણ સુધારો. ક્લિયર છે? બે હજાર અગિયાર અંતર્ગત ભારતીય બંધારણમાં અનુચ્છેદ તેતાલીસ બીમાં સંશોધન કરીને ઉમેરવામાં આવ્યો. હવે આ જુઓ, ગાંધીવાદી, સમાજવાદી અને પશ્ચિમીવાદી સિદ્ધાંતો કયા કયા છે? તો જુઓ, સમાજવાદીમાં અડત્રીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ એ, બેતાલીસ, તેતાલીસ એ. ગાંધીવાદી સિદ્ધાંતોમાં અનુચ્છેદ ચાલીસ, તેતાલીસ, છેતાલીસ, સુડતાલીસ અને અડતાલીસ. અને પશ્ચિમી ઉદારવાદી સિદ્ધાંતોમાં ચુમ્માલીસ, પિસ્તાલીસ, પચાસ અને એકાવન. ક્લિયર? ચલો આગળ વાત કરીએ. રાષ્ટ્રપતિની વાત કરીએ તો રાષ્ટ્રપતિ અનુચ્છેદ બાવનમાં જોગવાઈ આપેલી છે. રાષ્ટ્રપતિ ભારતના પ્રથમ નાગરિક, બંધારણના વડા અને લશ્કરની ત્રણેય પાંખોની સેનાના વડા છે. રાષ્ટ્રપતિ સંસદનો ભાગ છે. અનુચ્છેદ અઠ્ઠાવનમાં લાયકાત છે, બાવનમાં જોગવાઈ છે, અઠ્ઠાવનમાં એમની લાયકાત છે. પાંત્રીસ વર્ષની ઉંમર હોવી જોઈએ, ભારતના નાગરિક હોવા જોઈએ, કેન્દ્ર રાજ્ય સરકારમાં કોઈપણ લાભના પદ પર ન હોવા જોઈએ. લાભના પદ જો ભાઈ, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, રાજ્યપાલ કે સંઘ કે રાજ્યના મંત્રીને લાભના પદ તરીકે ગણવામાં આવશે નહીં, એટલે કે તેઓ રાષ્ટ્રપતિની ચૂંટણી લડી શકે છે. રાષ્ટ્રપતિની ચૂંટણી યાદ રાખજો, પંચાવનમાંની વાત કરેલી છે. ચોપનમાં રાષ્ટ્રપતિની ચૂંટણી, પંચાવનમાં રાષ્ટ્રપતિની ચૂંટણીની જોગવાઈ કરવામાં આવી છે. ચૂંટણીની જોગવાઈ કે તો પંચાવન અને ચોપનમાં રાષ્ટ્રપતિની ચૂંટણી. ચાલો, રાષ્ટ્રપતિ ઉપરાષ્ટ્રપતિ નિર્વાચન અધિનિયમ ઓગણીસો બાવન પ્રમાણે પચાસ સભ્ય, જો સંસદના બંને ગૃહ માટે પચાસ સભ્ય, સંસદના બંને ગૃહમાં પંદર હજાર રિઝર્વ બેંકમાંથી ડિપોઝિટ જમા કરાવવાની રહેશે. સમર્થક છે ભાઈ, આ બધા સમર્થકો હોવા જોઈએ અને આ પ્રસ્તાવક. ક્લિયર? સત્તાવન મુજબ કોઈ વ્યક્તિ રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ગમે તેટલી વખત ઉમેદવારી નોંધાવી શકાય નોંધી નોંધવી શકે છે નોંધાવી શકે છે. ચાલો, ઓગણસાઠની અંદર પગાર ભથ્થાની વાત કરી છે. બીજી અનુસૂચિ મુજબ સંસદમાં કાયદા દ્વારા રાષ્ટ્રપતિના પગાર ભથ્થા નક્કી કરે છે. તેમને પગાર સંચિત નિધિમાંથી આપવામાં આવે છે.
રાષ્ટ્રપતિનું માસિક વેતન પાંચ લાખ રૂપિયા હોય છે. નિઃશુલ્ક સત્તાવાર નિવાસસ્થાન સંસદ દ્વારા સ્વીકૃત અન્ય ભથ્થા પ્રાપ્ત થશે. સાઠમાં શપથની વાત કરીએ છે, શપથ ગ્રહણ. સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ અને તેમની ગેરહાજરીમાં સર્વોચ્ચ અદાલતના સૌથી વરિષ્ઠ ન્યાયાધીશ રાષ્ટ્રપતિ તરીકે શપથ લેવડાવે છે. ક્લિયર છે? તો વાત થઈ રાષ્ટ્રપતિની વાત કરી લીધી આપણે, કેટલા ઇમ્પોર્ટન્ટ અનુચ્છેદની વાત કરી લીધી, પ્રીવિયસ એના જે પેપર પૂછાયું છે એના દસ પ્રશ્નો એની ચર્ચા કરી લીધી. એના પહેલાં આપણે જે ચર્ચા કરી હતી, ક્લિયર છે, એના વિડીયો પણ અવેલેબલ છે, તમે જોઈ લેજો એકવાર. અને આટલા બધા પ્રશ્નો જે હું તમને કરાવું છું એટલું કરીને જશો તો પણ તમને દસમાંથી છ સાત માર્ક્સ તો આવી જ જશે. ક્લિયર છે? ઓકે, જય હિન્દ.